પાટણ જિલ્લામાંથી ચારધામની યાત્રાએ ગયેલા ચોવીસ જેટલા યાત્રી ઉત્તરાખંડમાં ફસાતા સંપર્ક વિહોણા બન્યા છે, જેથી પરિવારજનો ચિંતિત બન્યા છે. હારીજ ખાતે રહેતા પરિવારના સભ્યો સાથે ટૂરના ડ્રાઈવરની વાત થતાં તેઓ ગંગોત્રી સુરક્ષિત હોવાનું જણાય છે, પરંતુ પરિવારના કોઈ પણ સભ્યોના ત્યાંથી ટેલિફોનિક સંપર્ક ન થતાં પરિવાર હજુ ચિંતિત બન્યો છે. પાટણ હારીજથી પહેલી ઓગસ્ટ ચારધામની યાત્રા કરવા માટે રાવણ સમાજના સગા સંબંધીઓનું બાર સભ્યોનું ગ્રુપ ટ્રેનમાં રવાના થયું હતું, જ્યારે ચાણસ્મા અને વડાલીના મળીને ચોવીસ જેટલા પ્રવાસીઓના ઉત્તરાખંડમાં મંગળવારે વાદળ ફાટવાની ઘટના બાદ મોડી રાતથી સંપર્ક થઈ રહ્યો નથી. તમામ લોકોના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા હોવાથી તેઓ સંપર્ક વિહોણા બનતા હરિજનો રાવણ પરિવાર તેમની ભાળ મેળવવા માટે તંત્રમાં જાણ કરી છે. સાથે જ પરિવારના તમામ સભ્યો ચિંતિત બન્યા છે. પરિવારજનો જણાવી રહ્યા છે કે અમારી ડ્રાઈવર સાથે વાત થઈ છે, તેમનું કહેવું છે કે બધા સુરક્ષિત છે, પણ પરિવારના સભ્યો જોડે વાત ન થાય ત્યાં સુધી કંઈ કહી શકાય ન. વાદળ ફાટવાની ઘટના અને અમને જાણ થતાં સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અમારે તેમના કોઈ સંપર્ક ન થતાં અમે ચિંતાતુર છીએ. છેલ્લે લોકેશન ગંગોત્રીમાં બતાવ્યું છે, પણ સંપર્ક થતો નથી. તમામ લોકો પચાસ વર્ષથી વધુ ઉંમરના છે.
મારા પરિવારના લોકો તારીખ એક આઠ પચીસે ગયા હતા. મહેસાણાથી ટ્રેનમાં હરિદ્વાર ગયા હતા. હરિદ્વારથી ઋષિકેશ ગયા હતા. ઋષિકેશથી પ્રાઇવેટ વાહનથી ત્યાં આગળ ગયા હતા, કેદારનાથ બાજુ ગયા હતા. અને બીજી નાતના પણ મારા પરિવારના કુલ વ્યક્તિઓ કુલ બધા થઈને લગભગ આઠથી દસ માણસો હતા. ઠાકોર પરિવારના બીજા છ થી સાત હતા અને બીજા આડાવડા થઈને કુલ લગભગ વીસથી વીસથી એકવીસ જણનું ગ્રુપ હશે મારા ધાર્યા મુજબ. ના કોઈ સમાચાર મળ્યા નથી, કોઈ સંપર્ક પાંચ તારીખથી થતો નથી.
મારા મમ્મી પપ્પા અને લોકો ચારધામ યાત્રાએ ગયેલ છે અને કાલ બપોરથી એમનો કોઈ સંપર્ક થતો નથી. મારું કુટુંબ પરિવાર આખું બધા ત્યાં જ છે, બરાબર.
કેટલા લોકો ગયેલા છે?
વીસથી એકવીસ લોકો ગયેલ છે.
લાસ્ટ કોન્ટેક્ટ ક્યારે થયેલો?
ગઈકાલ બપોરે એક વાગ્યા પછી.
બીજી તરફ ચાણસ્માના વડાલી ગામના નવ જેટલા પ્રવાસી ફસાતા પરિવારજનો ચિંતિત છે. આ અંગે ગામના સરપંચ દ્વારા વહીવટીતંત્રની પણ જાણ કરવામાં આવી છે. અહીં પણ પરિવારના સભ્યોની ડ્રાઈવર સાથે વાત થતાં તેઓ સુરક્ષિત હોવાનું જણાવાયું છે, પરંતુ પરિવારના કોઈ પણ સભ્યોના ત્યાંથી ટેલિફોનિક સંપર્ક ન થતા પરિવાર હજુ ચિંતિત બન્યા છે. આ અંગે પાટણ નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણાએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના હારીજ અને ચાણસ્મા તાલુકામાંથી કુલ પંદર જેટલા યાત્રાળુઓ ઉત્તરાખંડ રાજ્યમાં યાત્રાએ ગયા છે. તેમના ઉત્તરકાશીના કંટ્રોલ રૂમ સાથે અમને સંપર્કમાં છીએ. તેમના ટૂર ઓપરેટર સાથે પણ વાતચીત થઈ છે અને તમામ યાત્રાળુઓ સુરક્ષિત છે. તેમના પરિવારનો પણ સંપર્ક કરી તેમના પરિવારજનો સહી સલામત છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.